એ બધી તને ના ખબર પડે ગાંડી એ બધું જાતે થાય મને તો કો કઈ રીતે થાય આવું એમો કે હું ખબર પાર્ટી કરીએ ને એટલે આપણો બે રે ઓનું બાકી બધું જાતે ફરક એટલે તમે ક્યારે કરો છો પાર્ટી એ તો કો હું તો વર્ષમાં એક બે વાર જ કરું છું બહુ નહીં કરતો એક બે વાર ખરેખર એક બે વાર એટલે ત્રણ ચાર વાર સરસ રેકોર્ડિંગ થઈ ગયું છે મોકલું છું હમણાં હું ફેમિલી ગ્રુપમાં માં જોવો અલે તને કઈ બાન બાંજા આબરૂની પથારી ભરી જશે ડિલીટ કરો ઓડિયો ના ના તમે આ બધું કરીને આબરૂ વધારશો મોકલું છું ફેમિલી ગ્રુપમાં અરે તારી સોગન ભાઈ આજ પછી પાર્ટી નહીં કરું બસ પણ આ ડિલીટ કરી દે ઓડિયો હા એમ અને આ ઓડિયો તો હું મારી રીતે ડિલીટ મારી દઉં છું મને લાગે છે કે આ વગર પાર્ટી બધું ફરતું કરી દેવાના પ્લાનમાં છે મારું